નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે અલગ અલગ દેશોમાંથી અલગ અલગ યુવકો અને યુવતીઓને બહાર એટલે કે એબ્રોડ ભણવાની ઈચ્છાઓ ખૂબ વધી રહી છે. એબ્રોડ સ્ટડી અંતર્ગત અલગ અલગ જગ્યા પરથી આઈએલટીએસ કરવામાં આવી રહ્યું છે, એક્ઝામ આપવામાં આવી રહી છે, સારા બેન્ડ આવી રહ્યા છે અને ત્યારબાદ ઉચ્ચતર અભ્યાસ માટે એટલે કે એબ્રોડ સ્ટડી કરવા માટે યુવકો અને યુવતીઓ જઈ રહ્યા છે. હાલ અત્યારે Vadodara શહેરના સયાજી હોટેલ ખાતે LEAP GEEBEE કન્સલ્ટન્સી દ્વારા એક એજ્યુકેશન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપો અંતર્ગત અલગ અલગ જે સ્ટુડન્ટ્સ છે તે અહીંયા વિઝિટ કરી રહ્યા છે. અલગ અલગ દેશમાં જે વેલ રેપ્યુટેડ યુનિવર્સિટી કહેવાય તેની અહીંયાથી માહિતી લઈ રહ્યા છે. U K, U S A, Canada, Australia, Germany, Singapore, આ તમામ જગ્યાની જે કન્સલ્ટન્સીઓ છે, વેલ રેપ્યુટેડ કન્સલ્ટન્સીના રિપ્રેઝેન્ટેટિવ પણ અહીંયા ઉપસ્થિત છે અને અલગ અલગ પ્રકારે માહિતી મળી રહી છે. અલગ અલગ ડેસ્ક એ અલગ અલગ યુનિવર્સિટીનું છે. રોવાન યુનિવર્સિટી છે, યુનિવર્સિટી ઓફ ન્યૂ હેવન છે, સોલાઇટ છે. આ જે કન્સલ્ટન્સી છે તે LEAP GEEBEE, તેની અલગ અલગ જગ્યા પર અલગ અલગ સંસ્થાઓ પણ છે, પરંતુ હાલ અહીંયા આજે રવિવારે સયાજી હોટલ ખાતે ભવ્યાતિ ભવ્ય એક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. લીપ જીબીના મેઇન ડિરેક્ટર ધર્મેશ શાહ સર પણ જોડાયા છે. સર, સયાજી હોટલ ખાતે ભવ્યાતિ ભવ્ય સ્ટુડન્ટ માટે એક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારની તૈયારીઓ છે, કેટલી કન્સલ્ટન્સી અને કેટલા કઈ કઈ યુનિવર્સિટી અહીંયા કવરેજ કર્યું છે?
તો ઘણા વખતથી અ, છોકરાઓને એમ હતું કે અમે એક જ જગ્યાએ અહીંયા Vadodara ખાતે જ બધી યુનિવર્સિટીને ફેસ ટુ ફેસ મળી શકીએ અને અમારા ડોક્યુમેન્ટ્સને અસેસ કરીને એનું અસેસમેન્ટ, એડમિશન મળી શકે, સ્કોલરશિપ મળી શકે, એપ્લિકેશન ફી વેવર થઈ શકે, એવું કોઈ અગર જો પ્રોસેસ થતું હોય તો અમારા માટે, અમારા પેરેન્ટ્સ માટે ઘણું ઇઝી થઈ જાય. એટલે એને ધ્યાનમાં રાખીને Vadodara માં LEAP GEEBEE first educational fair કર્યું અમે આજે. અ, બહુ સારો, સવારના સાડા નવથી જ વોકિંગ ચાલુ થઈ ગઈ હતી, એટલો સારો પ્રતિસાદ મળ્યો છે. અ, જેમ તમે કીધું, America, Canada, Australia, Singapore, Germany, France, Dubai, Singapore, અહીંયાથી અલગ અલગ કન્ટ્રીથી યુનિવર્સિટીઝના સિનિયર ઓફિશિયલ્સ આવેલા છે, જેમની પાસે ઓથોરિટી છે અને ઘણા લોકોએ એડમિશન લેટર બી આપેલા છે, સ્કોલરશિપ્સ અને એપ્લિકેશન ફી વેવર આપેલી છે. તો અલગ અલગ કન્ટ્રીમાંથી એક જ જગ્યાએ મળવું અને કન્ફ્યુઝન જે હોય કે અહીંયા કરવું કે કઈ જગ્યાએ કરવું, કયો કોર્સ અવેલેબલ છે, આ બધું જ એક જગ્યાએ મળવાથી પેરેન્ટ્સ બહુ હેપી ફીલ કરેલું છે. અને સાથે જ અમે લોકોએ ફાઇનાન્સ ટીમ, જેવી રીતના કે H D F C bank, I C I C I bank, I D F C first bank, Auxilo, આ બધી બેંક્સો આવેલી છે. અંબર કરીને સ્ટુડન્ટ અકોમોડેશન કંપની આવેલી છે કે તમારા અકોમોડેશન અરેન્જમેન્ટ બી એક જ રૂફ નીચે મળી જાય તમને. અને સાથે પૃથ્વી એક્સચેન્જ, જે ફોરેન એક્સચેન્જ કંપની છે, એનું બી અમે લોકોએ આયોજન અહીંયા એમને બોલાવ્યા છે. તો it's everything under one roof, good solution.
આઈએલટીએસ ના કોર્સનું પેકેજ પણ અહીંયા છે કે સારામાં સારું આઈએલટીએસ ટીચિંગ એ પણ અહીંયાથી પ્રોવાઈડ થાય છે, તે અંતર્ગત શું માહિતી છે?
તો અમે આજના દિવસ માટે એક બમ્પર ઓફર તરીકે તેતાલીસ હજાર રૂપિયાનું, ફોર્ટી થ્રી થાઉઝન્ડ રૂપીઝનું અમે ગિફ્ટ વાઉચર અનાઉન્સ કર્યું છે. આજે જે બી સ્ટુડન્ટ આવશે અને પ્રોસેસ કરશે, અમારા થ્રુ આગળ અપ્લાય કરશે, એને પચીસ હજાર રૂપિયાનું ટ્રાવેલ ગિફ્ટ વાઉચર મળશે. જે એમને ટિકિટ જે એ લોકો ખર્ચે છે એની ઉપર સ્ટ્રેટ અમારા તરફથી પચીસ હજારનો ફાયદો મળશે. પ્લસ આઈએલટીએસની તમે જે વાત કરી, એનું ટ્રેનિંગ અમારા પાસે સર્ટિફાઈડ ફેકલ્ટી અને રેગ્યુલર પ્રિપેરેશન લાસ્ટ ત્રેવીસ વર્ષથી કરીએ છીએ. એ કમ્પ્લીટ કોચિંગ દસ હજાર પ્લસ જીએસટીનું આજના અટેન્ડન્સને ફ્રી મળશે, એટલે એ લોકો એક રૂપિયો ભરવાનો નથી. Will provide them free training અને કોર્સ મટીરિયલ અને સાથે hundred dollar application fee cashback બી આપશું, કે જે બી યુનિવર્સિટીમાં, અમુક યુનિવર્સિટીમાં અપ્લાય કરવા માટે તમારે એપ્લિકેશન ફી ભરવી હોય છે પચાસ ડોલર, સો ડોલર, સો ડોલર સુધીનું અમે એમને એપ્લિકેશન ફી કેશબેક આપીએ છીએ. અને total calculation forty three thousand થાય છે. આજના બધા જ પાર્ટિસિપન્ટને એ અમે વિધાઉટ એની કન્ડિશન, ખાલી કન્ડિશન એ જ છે કે તમે આજે આવ્યા અને પ્રોસેસ કર્યું, એને આ મળવામાં આવશે. આ રીતનું આયોજન આજના દિવસના પાર્ટિસિપન્ટ્સ માટે કરવામાં આવ્યું છે.
એબ્રોડ સ્ટડીને લઈને વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રકારના મૂંઝવણ હોય છે કે ત્યાં ગયા પછી એકોમોડેશન, ત્યાં ગયા પછી રેન્ટ, ત્યાં ગયા પછી ટ્રાન્સપોર્ટેશન, તમામ વસ્તુઓ મેનેજ કરવા માટે સ્ટુડન્ટો ક્યાંક ને ક્યાંક વધારે સંઘર્ષ છે. એવા સ્ટુડન્ટોને શું માહિતી પ્રોવાઈડ કરશો કે ત્યાં જઈને કેવી રીતે સેટ થવું, ત્યાં જઈને કેવી રીતે અભ્યાસ પૂર્ણ કરવો? પીઆરની વાત આવી, ત્યાંથી પછી રેસિડેન્સી, શું કહેવા?
કરેક્ટ. તો આમાં કન્સલ્ટન્સી એટલે અમારા જેવા લોકો પ્લેયરની બહુ મોટી ભૂમિકા છે કે ઘણા લોકો કન્ફ્યુઝન હોય છે. તો પહેલાં તો સ્ટુડન્ટ્સ માટે એ કે તમે કોઈ બી કન્સલ્ટન્ટને મળો છો, એનો જે કાઉન્સેલર છે એ કેટલો અનુભવી, કેટલો એક્સપિરિયન્સ છે એ જરૂર તપાસ કરો, કેમ કે એ ડિપેન્ડ કરે છે કે તમે કયા કાઉન્સેલર પાસેથી નોલેજ લઈને રાઇટ કોર્સ, કન્ટ્રી સિલેક્ટ કરી. સાથે જ આગળના સ્ટે બેક ઓપોર્ચ્યુનિટી શું છે, કેમ કે જે ભણવા જાય છે એમને પાછળ સ્ટે બેક પીરિયડ મળે તો એમને વર્ક પરમિટ મળી શકે અને તો એમનો રિકવરી કોસ્ટ કે એમ્પ્લોયરને મળી અને ફૂલ ટાઈમ વર્ક પરમિટ કરી શકે. તો એ જરૂર ધ્યાન રાખવું કે પોસ્ટ સ્ટે બેક ઓપોર્ચ્યુનિટી કેવી છે. ખાલી ઇમિગ્રેશન છે એટલે જવું એ ફોકસ છોડી મારો પર્સનલ કરિયર ઓપોર્ચ્યુનિટી ક્યાં છે એ વધારે ધ્યાનમાં રાખી. કોઈ બી કન્ટ્રીમાં અગર ચાર વર્ષ કામ કરો છો અને તમે ગવર્મેન્ટને ટેક્સ આપો છો, તો ગવર્મેન્ટ તમને બધી જ ઓપોર્ચ્યુનિટી આપે છે. તો ઓબ્જેક્ટિવ should be કે સારો કોર્સ, સારી યુનિવર્સિટી મને સારી કંપનીમાં જોબ મળે. ચાર વર્ષ કોઈ બી કંપનીમાં સારું કામ કરશો અને ગવર્મેન્ટને ટેક્સ ભરશો, ત્યાંની ગવર્મેન્ટ તમને બધા જ રેસિડન્સી, સ્ટે બેકના ઓપોર્ચ્યુનિટી આપે છે. તો મોર ઇમિગ્રેશનના ફોકસ કરવા કરતાં સારી યુનિવર્સિટી, સારી એમ્પ્લોયેબિલિટી ક્યાં મળે એનો ધ્યાન ફોકસ રાખવો જોઈએ.
એપ્રોક્સ કેટલી યુનિવર્સિટી અહીંયા કવર કરવામાં આવી છે જે માહિતી પ્રોવાઈડ કરી છે?
આજે નેવુંથી સો યુનિવર્સિટી છે, પણ અમે લોકો એડવર્ટાઇઝ જે રીતે કર્યું પંચોતેર પ્લસ છે, પણ એમ કેલ્ક્યુલેશન પ્રમાણે નેવુંથી સો યુનિવર્સિટી આજે આજે પાર્ટિસિપેટ એક્સપોમાં કરી રહી છે.
સવારથી વિદ્યાર્થીઓનો ઘસારો છે, વિદ્યાર્થીઓ અહીંયા આવી રહ્યા છે, વિઝિટ કરી રહ્યા છે.
એપ્રોક્સ કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આજે સવારથી લઈને અત્યાર સુધી વિઝિટ કરી?
લગભગ અ, હમણાં અમારે હજી કેલ્ક્યુલેશન બાકી છે, પણ અઢીસોથી ઉપર સ્ટુડન્ટ હજી સુધી આવી શક- આવી ચૂક્યા છે અને ફેરનો એક્સપો પાંચ વાગ્યા સુધી છે, તો we expect still good number till the end of the fair.
What would you like to say to followers, to student, abroad study કરવા માટે જે ઈચ્છે છે તે લોકોને તમારા તરફથી શું સંદેશો છે?
મારું એ જ કહેવું છે કે સ્ટડી અબ્રોડ જવું જ, ફ્રેન્ડ જાય છે કે મારા કોઈ રિલેટિવ છે એટલે જવું એમ નહીં રાખવું. એના કરતાં આ એક ઇન્વેસ્ટમેન્ટ છે, તો right country, right course, whether this is suitable for me, A plan કરી અને વ્યવસ્થિત ઇન્વેસ્ટમેન્ટ કરવું, જાકે જેનાથી આપણને રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ સારું મળે. બટ ક્યારેક એવું જરૂરી છે કે બે વર્ષ કામ કરવું, અનુભવ લેવું જરૂરી છે, તો બે વર્ષ કામ કરીને અપ્લાય કરો. ભાગદોડ ના કરો. તેનાથી આપણે સારી યુનિવર્સિટી, સારો એક્સપિરિયન્સ મળશે તો તમને જોબની ઓપોર્ચ્યુનિટી બેટર થશે.
એક્સપોમાં બેંકની ભૂમિકા પણ મહત્વની છે. આઈસીઆઈસીઆઈ સાથે જ આઈડીએફસી ફર્સ્ટ, એ બેંકોની પણ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરી છે. કયા કયા પ્રકારની ફેસિલિટીઝ સ્ટુડન્ટને આપી રહ્યા છે?
તો પહેલાં તો આ જેટલી બી બેન્કો છે એ પોતાની બ્રાન્ચ કરતાં ઘણી વખતે સ્ટુડન્ટ્સને બ્રાન્ચમાં બોલાવતા જ નથી. એ લોકો અ, ઘણી બધી સર્વિસ ફોન અને ઈમેલ પર અને બાકી એમના એક્ઝિક્યુટિવ ઘરે સ્ટુડન્ટ્સના પહોંચી જાય છે. અ, તે લોકોની ડેડિકેટેડ ટીમ હોય છે. સાતથી દસ દિવસમાં લોન પ્રોસેસ કરે છે. ઘણી બેન્કો આજના દિવસે પ્રોસેસિંગ ફીમાં વેવર આપે છે, તો આ એક એડિશનલ એડવાન્ટેજ છે. અને because આ લોકો બધી બેન્કો જીબીથી સંકળાયેલી છે, તો દે ઓલ્સો એન્શ્યોર કે ભાઈ થોડો પ્રોસેસ હમારા students, because they are all focus, they do it faster. તો નામ તો આપણે બધી બેન્કોની જાણીએ જ છીએ, they are very good name in the market, પણ they are really doing a very good job.
Last message for the abroad student who want to go over there.
થોડો સમય લઈ વિચારી અને પ્લાન કરો, ઉતાવળ ના રાખો. સિલેક્ટ કન્ટ્રી કરવી બહુ જરૂરી છે. રાઈટ કન્ટ્રી મારા પર્ટિક્યુલર પ્રોગ્રામ કે ઇન્ડસ્ટ્રી માટે સિલેક્ટ કરો. જેવી રીતના મ્યુઝિક છે, થ્રીડી ગેમ્સ છે, જેની માટે યુકે, એગ્રીકલ્ચર, વેટરનરી સાયન્સ માટે Australia, New Zealand, pharmacy, computer science માટે જર્મની, એન્જિનિયરિંગ અને સ્પેશિયલાઇઝ રિસર્ચ કોર્સ માટે અમેરિકા. તો જ- કઈ કન્ટ્રી, કયો ડિપાર્ટમેન્ટ કઈ કન્ટ્રીમાં વધારે ફેમસ છે, એ પ્રમાણે કોર્સ સિલેક્ટ કરશો તો તમારી opportunity after study for employment બહુ હાઈ રહેશે. તો always select city, country base on department research. એનાથી તમને આગળ એમ્પ્લોયમેન્ટની ઓપોર્ચ્યુનિટી ઘણી સારી રહેશે. So be little choosy select in selection. એનાથી તમને આગળ જોબમાં ઇઝી થઈ જશે.
Thank you so much. LEAP GEEBEE આ કન્સલ્ટન્સી ઘણી બધી ફેસિલિટીઝ આપી રહી છે. ફેસિલિટીઝની સાથે સાથે બેંક સિસ્ટમ, બેંક જે સર્વિસ પ્રોવાઈડ કરે છે તે પણ અહીંયા છે. તમારા બ્રાન્ચ પર જવાની જરૂર નથી. મેલ દ્વારા કે અ, તમારા તમારા પ્રોફાઇલ, પ્રોપર પ્રોફાઇલ ચેકિંગ દ્વારા પણ અહીંયાથી વ્યવસ્થિત માહિતી મળી રહી છે. અમંગ નાઇન્ટી પ્લસ યુનિવર્સિટી, હું એ દેશો કયા તે દેશો, યુએસ, યુકે, કેનેડા, જર્મની, સિંગાપુર, અલગ અલગ દેશોમાંથી નાઇન્ટી પ્લસ જે યુનિવર્સિટીઝ છે તેના મેઇન મેઇન માણસો અહીંયા આવ્યા છે. તમામ સ્ટુડન્ટોને સારી એવી માહિતી પણ પ્રોવાઈડ કરી રહ્યા છે. મિત્રો, જે પ્રમાણે અત્યારે અબ્રોડ સ્ટડીનો જે ક્રેઝ વધી રહ્યો છે તે અંતર્ગત અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યા પર માહિતી મેળવતા હોય છે, પરંતુ ચોક્કસપણે એ વસ્તુ બહુ જ મહત્વપૂર્ણ કશું સાબિત થઈ રહી છે કે તમારા કન્ટ્રી અને તમારો કોર્સ એ તમારા સ્કિલ પ્રમાણે, એ પ્રમાણે જે બેઝ હોય, જે દેશનો બેઝ હોય તે પ્રમાણે સિલેક્ટ કરવી જોઈએ, તેવી પણ માહિતી પ્રોવાઈડ થાય છે. મિત્રો, હાલ અત્યારે સયાજી હોટલ ખાતે સાંજે પાંચ વાગ્યા સુધી હજી પણ આ એક એક્સપો ચાલુ છે. જે પણ વિદ્યાર્થીઓ એબ્રોડ સ્ટડી કરવા માટે ઈચ્છતા હો તે LEAP GEEBEEમાં આવી એકવાર વિઝિટ કરો. ચોક્કસપણે એવું જરૂરથી કહી રહ્યો છું કે તમને પ્રોપર માહિતી અહીંયાથી પૂરી પડે છે. સ્કોલરશીપની વાત કરીએ, એબ્રોડ સ્ટડી માટે ફી, સાથે સાથે આઈએલટીએસ, સાથે વાઉચર, ટ્રાવેલિંગ, આ તમામ વસ્તુઓ અહીંયા મળી રહેશે. માહિતીની સાથે સાથે ઘણી બધી ફેસિલિટી પણ ફેસિલિટીઝ પણ છે. તો સયાજી હોટલ ખાતે ભવ્યાતિત ભવ્ય એક્સપો LEAP GEEBEE કરી રહ્યું છે. આપ પણ એકવાર અવશ્ય મુલાકાત લો. કેમેરામેન રાહુલ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.